તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ છે તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા હતા મંદિરે અને જોઈ લો, નાના નાના છોકરા રમે પણ બરાબર દેખાતું નહીં આપણા શેક નહીં, ટેન્ડિંગ ટેન્ડિંગ શેક નહીં શેન. તો આપણે બ્લોગ આખો દાડી કન્ટિન્યુ જ રાખવાનો, તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો. તો મળીએ ઘડીક રહીને.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. અમે આવી ગયા છીએ કુવા ખોદવા. જોઈ શકો છો, પહાડ મિત્રો બેઠા છે. આ છે પેલા કુવા, તે અંદર કુવા ખોદતા છે. સપોર્ટ કરો બે હાથે ને બે હાથે.
તો આપણે આવી ગયા રાકેશ જોડે, જોઈ લો રાકેશ કોક કે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. અમે કુવા ખોદવા આવી ગયા.
કોમે આયા એટલે રાકેશ.
કોમે આયા, બે દાડા કરવા કોમે મેકલી દીધા. સપોર્ટ કરો, બે પગે બે પગે એતા જતા સપોર્ટ કરજો. હજુ તો અમે આજકાલ બનાવવાનું ચાલુ કર્યું હોય. અમારા યુટ્યુબની આઈડીનું નામ છે Uttar Gujrat na desi boys. ઇન્સ્ટામાં નવી આઈડી બનાવી છે, બે ભાઈ બ્લોગર 2208. એમાં સપોર્ટ કરજો, ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો. અમે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું અને મેલ્યા હ ના મેલવાના હજુ આજ મેલ દેવાના હતા સવારે, પણ મેં નહીં આવ્યો એટલે અત્યારે મેલવાનું ચાલુ કરીએ છે.
તો આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ પછી ઘડીક રહી. તો આપણે આમાં કાંઈ ગયા હતા, રાકેશ એમને કૂવો ગોદી નાખે. જો આ પૈકે ગોદ્યો.
અમે ગોદ્યો, બે દા મેકલી દીધા.
હા, ઓવા.
બહુ નહીં રહ્યું, થોડુંક રહ્યું એટલે પતી જાય.
ઓવા, એ તો જોવા લાય. તો એમને કૂવો ગોદ નાખ્યો, જો 10 ફૂટ જેટલો થયો હશે, જેટલો થયો એટલો. તો આપણને ખબર નહીં પડતી એમાં. અને આપણે કરી કરીને બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા હા અને જોઈ લ્યો, એડા કમ્પ્લીટ થઈ ગયા મસ્ત. અને ખેતરમાં આવી ગયા, એક પટ્ટી ભૂલી ગયા હતા, એક્સર પટ્ટી, એ લેવા આવી ગયા હા. અને આગળ જાય કિસાન. તો આપણે ખેતરમાં એક્સર પટ્ટી લઈ પછી બ્લોગ ચાલુ જ રાખીએ. તો એ નહીં તો બ્લોગ ચાલુ જ રાખવાનો. તો તમે બ્લોગમાં જોડાયા રહ્યો. તો આપણા ખેતરમાં મશીન ચાલુ હોય, આપણું મશીન નહીં ચાલુ હોય. તો જોઈ લ્યો, એરા ઘઉં પણ મજબૂત થયા છે. અને ઘરે જઈ બ્લોગ ચાલુ કરીએ.
તો આપણે ફાઇનલી ખેતરમાં આવી ગયા, જોઈ લ્યો. અને અરે આ પટ્ટી કાઢે જો. આપણે ટૂંક સમય મારો બ્લોક આવી જાય, ટૂંક સમય. ખેતરમાં એડા જોઈ લ્યો એડા.
આ મશીન પણ આજ બને, બાજુમાં ચાલુ. ફાઇનલી ગાઈસ, આપણે ઉગી રહ્યા પણ મળે તાણે નહીં એમને.
મળી જઈ છે પટ્ટી.
એક મળી પટ્ટી. જો, સ્પેશિયલ એક્સેલ પટ્ટી માટે આવ્યા હતા, સ્પેશિયલ આવ્યા હતા એક્સેલ પટ્ટી. ચલી લેવાની પટ્ટી.
એક જ લે. તો એક્સર પટ્ટી લઈ લીધી હે અને હવે ઘરે જઈએ હે અને ઘરે જઈ અને ઘડીક રહી નહીં ભાઈ, મોડા આપણે બ્લોગ ચાલુ કરશું. એટલે બરાબર તમને સમજણ નહીં પડી હોય, પણ રોહિત કોક લઈને આવી ગયા.
પરેકું લઈને આવ્યો.
તો ગાઈસ, તમારે ખાવું હોય તો કહી દેજો કે.
ગાઈસ, તમારે ખાવું હોય તો.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છે છોકરા જોડે અને છોકરા જોઈ લ્યો, રામી રહ્યા છે નેના નેના ઘર ઘરે લે. લે, એ વાગશે ગાદન, વાગશે લે.
ના વાગે, ના વાગે, ના વાગે, ના વાગે, ના વાગે.
જોયા, મોટામાં રેત પહેરી જા. નેકરો નેકરો નેકરો, હળો નેકરો. જો અલ્યા, વાગશે લે, આ વાગશે.
હું તો ભૂલ નહીં પડતો પણ બધા ભૂલ પાડું.
લગી રે, હા, ખાતા નહીં જોજે. એ કાલ તમારે નિહાળમાં હું હા?
જાન્યુઆરી.
હા.
જાન્યુઆરી.
હાની જાન્યુઆરી?
ડાન્સ કરવા જાન્યુઆરી, જાન્યુ.
આપણે ક્યાં ના?
જાન્યુઆરી.
હું હાલ્યા નિહાળમાં?
જાન્યુઆરી.
26ની જાન્યુઆરી કહેવાય.
હા,
તો કાલે છે આપણા નિશાળમાં, ગુજરાતી શાળામાં, કતસણ પગાર કેન્દ્ર શાળામાં 26મી જાન્યુઆરી અને પ્રોગ્રામ બધા રાખેલા છે. તો તમને બ્લોકમાં એટલે કાલ આ લાલ બ્લોક આવશે અને બીજો આવશે પમદાર, એ બધું તમને બ્લોકમાં બતાવશું. તો તમે એ બ્લોક તો જોઈ લ્યો. એ અલે વાગશે લે, એકાદમ મારી હું તમને. તો જોઈ લ્યો, આ મસ્તી એ ચડે. હા, જોઈ લ્યો, વાગશે.
2026 જાન્યુઆરી.
તો આપણે બ્લોગ કરી કરીને કન્ટિન્યુ કરીએ. આપણે ગયા હતા. જોઈ લ્યો.
વરસાદ પડે એટલે ચાલો બાય, પડે એટલે ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીશું. તો આપણે આવી ગયા હા મંદિર બહાર, જોઈ લ્યો મંદિરે. અને આમાં કાતા આપી રહ્યા રોહિતભાઈ, ગોળાભાઈ. તો ગીત ગાવાની ઈચ્છા હા તમારે?
હા.
તો ગઈ નાખે.
પંદર બિંદર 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 પો આ મેરે પંદર બિંદર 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 પો નકા ત્રિંદા ત્રિંદા ત્રિંદા.
તો અમને કેવું ગાયું હ, મને તો કશી ખબર ના પડી, પણ કોમેન્ટમાં તમે જણાવજો. બોલ.
આપણે કશું નહીં બોલવું.
હા,
માવ કો માવ ના, માવા નહીં ખાતો, મળદ ખાય માવા.
તો આપણે હા ને જોઈ લ્યો, કિશુ રાજા, કિશુ રાજા કાયો થયો મારે. હું દરરોજ બ્લોગ બનાવે કાયો થાય દરરોજ. તો જોઈ લ્યો રાકેશ કોઈ કેવું
બોલો મિત્રો, ખાઈ લીધું? ખાઈ લીધું હજી.
તો કે 8 વાગી ગયા.
આ ફાગી ગયા. અમે વિડીયો બનાવીએ એટલે અમુક અમુકની બળે છે.
આપણી આઈડી બતાવી દે પેલી.
બે ભાઈ વગર બતાવી દઈએ.
હા, બે ભાઈ બ્લોગ
ઉપારો ઉપારો મિત્રો, દેખાશે નહીં ચમ કે લાઈટ ઓછી કરી દઈએ હાલ જ. જઈએ આ બે ભાઈ વગર.
બે ભાઈ બુઆ મોટે શું આવે? હા, ઉઈ તો રે.
ખોલ દે આઈડી.
જો 6 ફોલો આયા પેલું
આઈડી ખોલ ના.
ભલે જોઈ લે કના કના ફોલો આયા.
તો જોઈ લે ભાઈ. તો આમાં કહા ના બીજું કશું કેવું નહીં મારે, પણ સંજુન કોક કેવું હોય તો કહી દે ગોળા.
ના, આપણે કોઈ નહીં કહ્યું. જય માતાજી.
લ્યો આઈડી જોઈ લો,
તો એમને જય માતાજી કહી દે. બોલ રોહિતદા.
જય માતાજી.
અરે
આઈડી જોઈ લો, આપણી આઈડી છે, નવી બનાવી છે.
ઉભા રહ્યો, લાય હું બતાવી દઉં.
જય કે નહીં.
તો આમાં તમે ફટાફટ ફોલો કરી દો અને ફોલો ફટાફટ કરો, તમારા ભાઈને સપોર્ટ કરો. તો બીજું કશું નહીં કહેવું, આપણા આટલે બ્લોગ એન્ડ કરવાનો છે. તો મારો બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. કાલે છે 26મી જાન્યુઆરી, તો કાલે મળીએ નવા બ્લોગ સાથે.